આગામી બાવીસ જાન્યુઆરીના રોજ શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે તમામ સરકારી કચેરીઓની કામગીરી અડધા દિવસ પૂરતી બંધ. સમગ્ર રાજ્યમાં તથા દેશમાં તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અયોધ્યા ખાતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી થનાર છે, જેના ભાગરૂપે રાજ્યના તમામ લોકો આ ઉજવણીમાં ભાગ લઈ શકે તે હેતુસર તારીખ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સોમવારના રોજ રાજ્ય સરકારની તમામ કચેરીઓ તથા રાજ્ય સરકારની તમામ સંસ્થાઓ અડધો દિવસ બપોરના અઢી સુધી બંધ રહેશે. આ હુકમ ગુજરાત સરકારની બધી કચેરીઓ તથા રાજ્ય સરકાર હસ્તકના બોર્ડ, કોર્પોરેશન તેમજ પંચાયત કર્મચારીઓને પણ લાગુ પડશે. આ જાહેરનામું વટહુકમ અધિનિયમ અઢારસો એક્યાસીની જોગવાઈઓ હેઠળ જાહેર કરેલ નથી. ગુજરાતના રાજ્યપાલ શ્રીના હુકમથી અને તેમના નામે.